જેમ તેમ રાખીને એટલે મારા અહીંથી કરેક્ટ થઈ ગયું.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબ્સ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ Junagadh થી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંચ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પચીસ રૂપિયા હતો. ચણા અગિયારસો પચાસથી બારસો ચોરાણું, તુવેર અઢારસોથી ત્રેવીસો સત્યાવીસ, એરંડો એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ રૂપિયા, અડદ.
ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી ત્રણ ગણા ઓછા ભાવે પચાસ ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર ઓગણએંસી ચુમ્મોતેર પાસઠ પાંત્રીસ પંચ્યાસી.
પંદરસોથી ઓગણીસો વીસ. સોયાબીનની વાત કરીએ તો સાતસો ત્રીસ રૂપિયાથી આઠસો સડસઠ રૂપિયા, ધાણા અગિયારસો દસથી તેરસો એંસી, તલ એકવીસોથી પચીસો પંચોતેર, મગફળી અગિયારસોથી બારસો ઓગણચાલીસ, જીરું આજે ચુમ્માલીસોથી સુડતાલીસો રૂપિયા. આગળ વાત કરીએ અમરેલીની તો ઘઉં આજે ચારસો ચોસઠથી પાંચસો ચોર્યાસી, સોયાબીન સાતસો બાવનથી આઠસો એકતાલીસ, એરંડો એક હજાર વીસથી અગિયારસો બાવન, ચણા નવસો ચાલીસથી તેરસો વીસ, ધાણા નવસો એંસીથી તેરસો સોળ રૂપિયા, તલ પંદરસો પાસઠથી પચીસો સિત્તેર, ઝીણી મગફળી બારસો તેત્રીસથી બારસો તેત્રીસ, જાડી મગફળી નવસો ત્રીસથી તેરસો એક, કપાસ નવસો ચાલીસથી પંદરસો છ્યાસી રૂપિયા. જીરાની જો વાત કરીએ તો એકત્રીસો રૂપિયાથી એકાવનસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો નેવું, લસણ એક હજારથી બત્રીસો પંચાણું, રાયડો નવસો પચાસથી એક હજાર બાવીસ, અજમો સત્તરસોથી બત્રીસો વીસ રૂપિયા, ધાણા બારસો પચીસથી તેરસો એકસઠ, તલ બાવીસોથી ચોવીસો ત્રીસ રૂપિયા, જાડી મગફળી નવસો પચાસથી અગિયારસો ત્રીસ, ઝીણી મગફળી નવસો પચાસથી બારસો સિત્તેર, કપાસ આઠસો સિત્તેરથી પંદરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar માં તો ત્રણ હજાર રૂપિયાથી એકાવનસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો વીસથી પાંચસો ચોરાણું, ડુંગળી એકસો એકાવનથી પાંચસો એકસઠ, તુવેર અગિયારસો એકાણુંથી ત્રેવીસો એકસઠ, મગ બારસો એકાણુંથી સોળસો એકસઠ રૂપિયા, એરંડો એક હજાર છત્રીસથી અગિયારસો છાસઠ, અડદ પંદરસો એકાવનથી અઢારસો એકાણું, ચણા અગિયારસો અગિયારથી તેરસો એકત્રીસ, વાલ પાંચસો એકવીસથી ઓગણીસો છોતેર, મેથી સાતસો છવ્વીસથી અગિયારસો છોતેર, લસણ અગિયારસો એક્યાસીથી છત્રીસો એકાણું. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકથી પચીસો એકોતેર, રાયડો નવસો એકસઠથી નવસો એકસઠ, ચોળી પંદરસો એકથી અઠ્યાવીસો એકાવન, નવી મગફળી આઠસો એકથી તેરસો છત્રીસ, ઝીણી મગફળી નવસો એકથી બારસો છ્યાસી, જાડી મગફળી આઠસો એકોતેરથી તેરસો છપ્પન રૂપિયા, કપાસ અગિયારસો એકાવનથી પંદરસો એક્યાસી, ધાણા આઠસો એકથી પંદરસો એકસઠ, ધાણી નવસો એકથી સોળસો એકસઠ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો એકત્રીસો એક રૂપિયાથી બાવનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.